તાલુકાના આશા વર્કર બહેનોએ લઘુત્તમ વેતનમાં વધારાની માંગ સાથે હડતાળ પર ઉતરી મુખ્યમંત્રીને રજૂઆત કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનોના લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નને લઈને મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે જે એસ વાયમાં ડિલિવરી થાય તેનું બંધ કરેલ પેમેન્ટ ફરી શરૂ કરવામાં આવે કેપીએસઆઈ અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધા છે તે શરૂ કરવામાં આવે ફિક્સ પગાર રૂપિયા અઢાર હજાર કરવામાં આવે કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે કોરોના વેક્સિનેશનની સો ટકા કામગીરી કરી હોય જેનું વળતર હાલ સુધી મળેલ નથી તે વળતર ચૂકવવામાં આવે તેમજ આ તમામ કામગીરી પર્સનલ મોબાઈલ દ્વારા કરવામાં આવે છે જેથી તમામ આશા વર્કર બહેનોને એક એક મોબાઈલ ફાળવવામાં આવે આવી અનેક બાબતોને લઈ ઉપલેટામાં આશા વર્કર બહેનો બોડી સંખ્યામાં એકત્રિત થઈ મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપી મુખ્યમંત્રી અને સરકાર સમક્ષ રજૂઆત કરી છે અને જો રાજ્ય સરકાર દ્વારા આશા વર્કર બહેનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી જવા ચીમકી ઉચ્ચારી હતી અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ કોહિલ ઉપલેટા મારું નામ ચંદ્રવાડિયા નીરુબી ઉપલેટા અર્બન આજે અમે ઉપલેટા તાલુકાના બધા બહેનો મળ્યા છીએ આશા બહેનો જ ખાલી બરાબર અમારી માંગણીઓ એ છે કે અમારે અઢાર હજાર ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તન તોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કઈ પણ વળતર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાડવું તું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગ્નેન્ટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેનને ડિલેવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્રને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે પચીસો નો વધારો આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે તો તો એ એ નોકરી કરતા હોય પણ અમને આવે નહીં તો અમારે શું કરવું એટલે અમે સરકારને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી થી અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે